રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીનો વિરોધ કરવા માટે ગત 14મી એપ્રિલના રોજે રાજકોટના રતનપરા 3 લાખથી વધુ ક્ષત્રિયો ભેગા થયા હતા. આ મહાસંમેલનમાં તમામ ક્ષત્રિયોએ એક જ સૂરમાં કહ્યું હતું કે રૂપાલાની ટિકિટ રદ થવી જ જોઈએ. જો કે 24 દિવસથી ચાલતા આ રાજકીય ડ્રામા વચ્ચે સોમવારે રાત્રે એક નવી જ ટ્વિસ્ટ આવ્યો હતો અને રાજ્ય સરકારે મોડી રાત્રે મુખ્યમંત્રી નિવાસ સ્થાને બેઠક યોજી હતી. જો કે રાતના 2 વાગ્યા સુધી ચાલેલી આ બેઠક પણ નિષ્ફળ રહી. સરકાર અને ક્ષત્રિય સમાજની બેઠક પૂર્ણ થયા બાદ સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ મીડિયાને જણાવ્યું હતું કે રૂપાલા બાબતે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં. gujarat રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે ક્ષત્રિયોનો ગુણધર્મ છે. જયપુરમાં એક વર્ષ પહેલા 9 લાખ ક્ષત્રિયો ભેગા થયા હતા અને એક પોલીસનો બંદોબસ્ત ન હતો માંગ્યો. અહીં પણ 5 લાખની મેદની હતી, છતાં નાનો એવા બનાવ બન્યો નથી. ટ્રાફિક જામ હતો છતાં રસ્તામાં કોઈ ઉશ્કેરાટ જોવા મળ્યો ન હતો. કાર્યક્રમ પૂરા થયો ત્યારે પણ લોકો પહોંચી શક્યા ન હતો. લોકો સ્વયંભૂ આવ્યા હતા. લોકો ફૂડ પેકેટ લઈને આવ્યા હતા. બધાની એક જ વાત હતી કે જો જો વિશ્વાસઘાત ન થાય.
જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
પછી જે સમાજનો ઉશ્કેરાટ છે એ સ્વયંભૂત છે કે મારા કહેવાથી પણ સમાજ માની જાય એવું પણ નથી. હું સમાજને આદેશ પણ ન કરી શકું, કારણ કે સમાજ મારો ભગવાન છે અને ભગવાનથી વિશેષ હું ન જઈ શકું. હું મહાદેવનો પરમ ભક્ત છું. મહાદેવની સાનિધ્યમાં હું તમને મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે હું સમાજ સાથે કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરું. અત્યારે આમ જુઓ તો 22 કરોડ ક્ષત્રિયો ભારતમાં છે, પણ હું તમને 75 લાખની જ વાત કરું છું કે જેને મારા ઉપર વિશ્વાસને ભરોસો મૂક્યો છે આ સંકલન સમિતિ ઉપર અને મારા ઉપર. જ્યારે અમે ગઈકાલે ગયા તે જાત જાતની ટિપ્પણીઓ થતી હતી, ત્યારે પણ મેં એમ કીધું હતું અને મેં અવારનવાર કીધેલું છે કે જેનો બાપ એક એની વાત એક, તો વાત ન ફરે. એ સમાજનો સૂર છે, મારો નથી. જો સમાજને એમ અનુકૂળ લાગે અને સમાજ એમ કહે ભાઈ કોર કમિટી જે કંઈ નક્કી કરે એ અમને માન્ય છે.
ગઈકાલે મોડી રાત્રે સરકારે સાથે બેઠક થઈ હતી, જેમાં સરકારે કહ્યું કે સમાધાન છે અને 2-3 વાર માફી માંગે છે તો તમે માફ ના કરી શકો. સમાજનું સંમેલન બોલાવ્યું અને તેમાં માફી માંગી લે, પરંતુ અમે સમાજ સાથે ગદ્દારી ન કરી શકીએ. સંલગ્ન સમિતિએ સરકારને એક વાત કરી કે ઉમેદવારી રદ કરો. સરકારે ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવ્યા બાદમાં સરકારના મંત્રીઓ પણ મળ્યા હતા. સમાજમાં સ્વયંભૂ ઉશ્કેરાટ છે. સમાજ મારો ભગવાન છે. હું મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે હું ગદ્દારી કરીશ નહીં. 75 લાખ ક્ષત્રિયોએ અમારા પર ભરોસો મૂક્યો છે. જેનો બાપ એક તેની વાત એક, વાત ન ફરે એ સમાજનો સૂર છે, મારો નથી.